દોસ્તો, ફરી એકવાર તમારું અમારી યુટ્યુબ ચેનલ A1 Bhakti Storyમાં હૃદયપૂર્વક સ્વાગત છે. દોસ્તો, આચાર્ય ચાણક્ય, જેમણે મૌર્ય સામ્રાજ્યના સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ અને મુખ્ય સલાહકાર તરીકે સેવા આપી હતી, તેમણે ચાણક્ય નીતિ અને અર્થશાસ્ત્ર જેવા ગ્રંથો દ્વારા તેમનું અપાર જ્ઞાન વિશ્વ સમક્ષ રજૂ કર્યું. ચાણક્ય નીતિ એક સંગ્રહ છે જેમાં શ્લોકોના રૂપમાં જીવનના વિવિધ પાસાઓ પર સૂચનો આપવામાં આવ્યા છે. આ નીતિઓમાં નૈતિકતા, વ્યવહારિક બુદ્ધિ, નેતૃત્વ, સંબંધો, ધન, શિક્ષણ અને સમયના મહત્વ જેવા વિષયોનો સમાવેશ થાય છે. ચાણક્યની નીતિઓ માત્ર રાજાઓ અને શાસકો માટે જ નહીં, પરંતુ સામાન્ય વ્યક્તિ માટે પણ ઉપયોગી છે. આ નીતિઓ વ્યક્તિને જીવનની જટિલ પરિસ્થિતિઓમાં યોગ્ય નિર્ણય લેવામાં મદદ કરે છે. મિત્રો, આજે આપણે ચાણક્ય નીતિના મુખ્ય નિયમોને વિશે વાત કરવા જઈ રહ્યા છે. જો તમે તેને જીવનમાં ઉતાર્યા તો તે તમારું જીવન બદલી નાખશે. તો મિત્રો, જો તમારે પણ તમારું જીવન બદલવું છે તો આ નિયમોને સંપૂર્ણપણે સાંભળો. તો ચાલો શરૂ કરીએ. નિયમ નંબર એક, શિક્ષણ અને જ્ઞાનનું મહત્વ. ચાણક્ય નીતિમાં શિક્ષણ અને જ્ઞાનને સૌથી મોટું ધન માનવામાં આવે છે. ચાણક્યના મતે જ્ઞાન એવું સંપત્તિ છે જે ચોરી નથી થઈ શકતું, નષ્ટ નથી થઈ શકતું અને જે વ્યક્તિને હંમેશા સફળતા તરફ દોરી જાય છે. જ્ઞાન વિના માણસ પશુ સમાન છે. ચાણક્ય કહે છે કે જ્ઞાન વ્યક્તિને સંસ્કારી અને બુદ્ધિશાળી બનાવે છે. જે વ્યક્તિ જ્ઞાનની શોધ નથી કરતો તે પશુઓથી અલગ નથી. જ્ઞાન વ્યક્તિને સમજદારી અને નૈતિકતા આપે છે, જેના દ્વારા તે સમાજમાં આદરણીય સ્થાન મેળવે છે. વિદ્યા વિનય આપે છે, વિનયથી યોગ્યતા આવે છે, યોગ્યતાથી ધન પ્રાપ્ત થાય છે અને ધનથી ધર્મ. આ શ્લોકમાં ચાણક્ય શિક્ષણની શૃંખલાને સમજાવે છે. શિક્ષણ વ્યક્તિમાં નમ્રતા લાવે છે, નમ્રતા યોગ્યતા આપે છે, યોગ્યતા ધન કમાવવામાં મદદ કરે છે અને ધન નૈતિક જીવન જીવવા માટે આધાર બની શકે છે. આધુનિક સંદર્ભમાં આ નિયમ શિક્ષણના મહત્વને દર્શાવે છે, જે વ્યક્તિને કારકિર્દી અને સામાજિક સ્થાન આપે છે. આજના યુગમાં જ્યાં ટેકનોલોજી અને જ્ઞાન આધારિત અર્થતંત્રનું વર્ચસ્વ છે, ચાણક્યનો આ નિયમ ખૂબ જ પ્રસ્તુત છે. શિક્ષણ અને સતત શીખવાની વૃત્તિ વ્યક્તિને સ્પર્ધાત્મક વિશ્વમાં આગળ રાખે છે. નિયમ નંબર બે, સમયનું મૂલ્ય. ચાણક્ય સમયને સૌથી મૂલ્યવાન સંસાધન માને છે.
તેમની નીતિઓમાં સમયના સદુપયોગ પર ભાર મૂકવામાં આવ્યો છે. જે વ્યક્તિ સમયનું મૂલ્ય નથી સમજતું, સમય તેનો નાશ કરે છે. ચાણક્ય કહે છે કે સમય એક એવું સંપત્તિ છે જે એકવાર ગયા પછી પાછું નથી આવતું. જે વ્યક્તિ સમયનો દુરુપયોગ કરે છે, તે જીવનમાં પાછળ રહી જાય છે. સમયનો યોગ્ય ઉપયોગ કરવાથી જ વ્યક્તિ સફળતા પ્રાપ્ત કરી શકે છે. કાર્યને સમયસર પૂરું કરો, કારણ કે સમય કોઈની રાહ નથી જોતો. ચાણક્ય આ નિયમમાં સમયની પાબંદી પર ભાર મૂકે છે. કોઈપણ કાર્યને સમયસર પૂર્ણ કરવું જરૂરી છે, નહીં તો તેનું મૂલ્ય ઘટી જાય છે. આ નિયમ આધુનિક વ્યવસાયિક જીવનમાં ખૂબ જ મહત્વનો છે, જ્યાં ડેડલાઇન્સ અને સમયનું સંચાલન સફળતાની ચાવી છે. આજના ઝડપી જીવનમાં, જ્યાં દરેક ક્ષણ મૂલ્યવાન છે, સમયનું સંચાલન એક મહત્વપૂર્ણ કૌશલ્ય છે. ચાણક્યના આ નિયમો વ્યક્તિને ટાઈમ મેનેજમેન્ટની કળા શીખવે છે, જે વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં ઉપયોગી છે. નિયમ નંબર ત્રણ, નૈતિકતા અને સદાચાર. ચાણક્ય નીતિમાં નૈતિકતા અને સદાચારને સફળ જીવનનો આધાર માનવામાં આવે છે. ચાણક્યના મતે નૈતિક મૂલ્યો વિના મેળવેલું ધન કે સફળતા નિરર્થક છે. દોસ્તો, આચાર્ય ચાણક્ય કહે છે કે અનૈતિક રીતે કમાયેલું ધન ટકતું નથી, એટલે કે જે ધન ચોરી, ધોખો કે અન્યાય દ્વારા કમાવવામાં આવે છે, તે લાંબા સમય સુધી ટકતું નથી અને વ્યક્તિને આંતરિક શાંતિ આપતું નથી. નૈતિક રીતે જીવન જીવવું એ સાચી સફળતાનો માર્ગ છે. બીજું, સદાચારી વ્યક્તિને દરેક જગ્યાએ આદર મળે છે. ચાણક્યના મતે જે વ્યક્તિ સચ્ચાઈ, ન્યાય અને નૈતિકતાને અનુસરે છે, તેને સમાજમાં હંમેશા આદર અને સન્માન મળે છે. આવી વ્યક્તિ લાંબા ગાળે સફળ થાય છે. દોસ્તો, આજના સમયમાં જ્યાં નૈતિકતાનો હ્રાસ જોવા મળે છે, ચાણક્યની આ નીતિઓ વ્યક્તિને સચ્ચાઈ અને ન્યાયના માર્ગે ચાલવા પ્રેરે છે. કોર્પોરેટ વિશ્વમાં પણ નૈતિક વ્યવહાર અને પ્રામાણિકતા લાંબા ગાળાની સફળતા માટે મહત્વપૂર્ણ છે. નિયમ નંબર ચાર, નેતૃત્વ અને શાસન. ચાણક્ય એક ઉત્તમ રાજનીતિજ્ઞ હતા અને તેમની નીતિઓમાં નેતૃત્વ અને શાસનના સિદ્ધાંતો પર વિશેષ ભાર આપવામાં આવ્યો છે. રાજાને હંમેશા પ્રજાના હિતને પ્રાથમિકતા આપવી જોઈએ. ચાણક્ય કહે છે કે એક સારા નેતાનું પ્રથમ કર્તવ્ય પ્રજાની સુખાકારી અને સલામતીનું રક્ષણ કરવું છે. નેતાએ પોતાના હિતો કરતાં પ્રજાના હિતોને વધુ મહત્વ આપવું જોઈએ. બીજું, શક્તિનો ઉપયોગ ન્યાય સાથે થવો જોઈએ. ચાણક્યના મતે શક્તિ અને સત્તા એક નેતાને ન્યાયી રીતે વાપરવી જોઈએ.
શક્તિનો દુરુપયોગ નેતૃત્વની નિષ્ફળતા દર્શાવે છે. મિત્રો, આ નિયમો આજના નેતાઓ, રાજકારણીઓ અને કોર્પોરેટ લીડર્સ માટે પણ લાગુ પડે છે. એક સારો નેતા પોતાની ટીમના હિતોને પ્રાથમિકતા આપે છે અને ન્યાયી નિર્ણયો લે છે. નિયમ નંબર પાંચ, સંબંધો અને વિશ્વાસ. ચાણક્ય નીતિમાં સંબંધો અને વિશ્વાસના મહત્વ પર પણ ધ્યાન આપવામાં આવ્યું છે. ચાણક્ય વિશ્વાસની નાજુકતા અને તેની જાળવણીની જરૂરિયાતને સમજાવે છે. એટલે કે જેના પર વિશ્વાસ ન હોય તેની સાથે સંબંધ ન રાખો. ચાણક્ય કહે છે કે વિશ્વાસ સંબંધોનો આધાર છે. જે વ્યક્તિ વિશ્વાસપાત્ર નથી તેની સાથે સંબંધ રાખવો જોખમી હોઈ શકે છે. વિશ્વાસનો ભંગ સંબંધોને નષ્ટ કરી શકે છે. બીજું, મિત્રોની પસંદગી કાળજીપૂર્વક કરો. ચાણક્યના મતે મિત્રો એવા હોવા જોઈએ જે નૈતિક, વિશ્વાસપાત્ર અને સમજદાર હોય. ખરાબ મિત્રો વ્યક્તિના જીવનને નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો, આજના સમયમાં જ્યાં સામાજિક માધ્યમો દ્વારા સંબંધો ઝડપથી બની રહ્યા છે, ચાણક્યની આ નીતિઓ સાચા મિત્રો અને વિશ્વાસપાત્ર સંબંધોની પસંદગીમાં મદદ કરે છે. નિયમ નંબર છ, ધન અને અર્થવ્યવસ્થા. ચાણક્ય એક અર્થશાસ્ત્રી હતા અને તેમની નીતિઓમાં ધનના સંચાલન અને ઉપયોગ વિશે વ્યવહારુ સલાહ આપવામાં આવી છે. ધનનો સંગ્રહ કરો, પરંતુ તેનો ઉપયોગ નૈતિક રીતે કરો. ચાણક્ય કહે છે કે ધનનો સંગ્રહ કરવો જરૂરી છે, પરંતુ તેનો ઉપયોગ નૈતિક અને ઉદાર રીતે થવો જોઈએ. ધનનો દુરુપયોગ વ્યક્તિની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે છે. બીજું, ધન એવું છે જે આવે છે અને જાય છે, તેના પર ગર્વ ન કરો. ચાણક્યના મતે ધન ક્ષણિક છે. તેના પર ગર્વ કરવાને બદલે વ્યક્તિએ તેનો ઉપયોગ સારા કાર્યો માટે કરવો જોઈએ. આ નિયમો આજના નાણાકીય સંચાલન અને બજેટિંગમાં ખૂબ જ ઉપયોગી છે. ચાણક્યની નીતિઓ બચત, રોકાણ અને નૈતિક રીતે ધનના ઉપયોગની શીખ આપે છે. નિયમ નંબર સાત, શત્રુ અને સાવચેતી. ચાણક્ય નીતિમાં શત્રુઓથી સાવધાન રહેવા અને તેમની સામે વ્યૂહરચના બનાવવા વિશે પણ ઘણું કહેવામાં આવ્યું છે. એટલે કે શત્રુને ક્યારે નબળો ન સમજો. ચાણક્ય કહે છે કે શત્રુને હંમેશા શક્તિશાળી માનીને તેની સામે તૈયારી કરવી જોઈએ. શત્રુની નબળાઈને ઓછી આંકવી જોખમી હોઈ શકે છે.
બીજું એ કે શાંતિના સમયે યુદ્ધની તૈયારી કરો. ચાણક્યના મતે શાંતિના સમયમાં પણ વ્યક્તિએ ભવિષ્યની પડકારો માટે તૈયાર રહેવું જોઈએ. આ નિયમ આધુનિક વ્યવસાય અને વ્યક્તિગત જીવનમાં પણ લાગુ પડે છે, જ્યાં આગોતરી યોજના અને તૈયારી જરૂરી છે. મિત્રો, આજના સ્પર્ધાત્મક વિશ્વમાં ચાણક્યની આ નીતિઓ વ્યક્તિને સાવચેત રહેવા અને વ્યૂહરચના બનાવવા શીખવે છે, ખાસ કરીને વ્યવસાય અને કોર્પોરેટ વિશ્વમાં. નિયમ નંબર આઠ, વ્યક્તિગત વિકાસ અને આત્મશિસ્ત. ચાણક્ય નીતિમાં વ્યક્તિગત વિકાસ અને આત્મશિસ્ત પર પણ ભાર મૂકવામાં આવ્યો છે, એટલે કે આત્મશિસ્ત વિના સફળતા અશક્ય છે. આચાર્ય ચાણક્યના મતે વ્યક્તિની સફળતા તેની આત્મશિસ્ત પર નિર્ભર કરે છે. જે વ્યક્તિ પોતાની ઈચ્છાઓ અને લાગણીઓ પર નિયંત્રણ રાખે છે તે જ સફળ થાય છે. સ્વનો અભ્યાસ કરો, સ્વને સમજો. ચાણક્ય કહે છે કે વ્યક્તિએ પોતાની શક્તિઓ અને નબળાઈઓને સમજવી જોઈએ. આત્મજ્ઞાન વ્યક્તિને સફળતા તરફ દોરી જાય છે. મિત્રો, આજના યુગમાં આત્મશિસ્ત અને સ્વજાગૃતિ એ વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસની ચાવી છે. ચાણક્યની આ નીતિઓ વ્યક્તિને પોતાની ક્ષમતાઓને ઓળખવામાં અને સુધારવામાં મદદ કરે છે. ચાણક્ય નીતિ એક એવું દિશાદર્શક છે જે જીવનના દરેક પાસાને સ્પર્શે છે: શિક્ષણ, સમય, નૈતિકતા, નેતૃત્વ, સંબંધો, ધન અને વ્યક્તિગત વિકાસ. આ નીતિઓ આજે પણ એટલી જ પ્રસ્તુત છે જેટલી તે પ્રાચીન ભારતમાં હતી. ચાણક્યની નીતિઓ વ્યક્તિને નૈતિક, સમજદાર અને સફળ જીવન જીવવા માટે પ્રેરે છે. આધુનિક વિશ્વમાં જ્યાં સ્પર્ધા, તણાવ અને નૈતિક દ્વિધાઓ સામાન્ય છે, ચાણક્ય નીતિ એક માર્ગદર્શક પ્રકાશ તરીકે કામ કરે છે. તો મિત્રો, આ હતા આચાર્ય ચાણક્યના એવા આઠ નિયમો જે તમે જીવનમાં ઉતારશો તો તમારું જીવન સો ટકા બદલાઈ જશે. તો મિત્રો, જો તમને વિડિયોની માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા દરેક મિત્રો સાથે શેર કરો અને જતા જતા ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.